તમે તમારા સવાલ પૂછો, તમારે શું જાણવું છે આમાં એમ કહો.
મારે તો સાહેબ આમાંથી છુટકારો મેળવવો છે કે હું
આ રોગોમાંથી.
જો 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 હું તમને તમને સમજાવું.
જે તમારો યોગ્ય લાગે એ કરો, પણ મને આમાંથી બહાર કાઢો.
જો આ છે ને, જો આ આપણા મણકા છે. આ જે ચોરસ દેખાય ને, ચોરસ, બરાબર? આ મણકા છે. વચ્ચે જે સફેદ દેખાય ને એ ગાદી છે, બરાબર? પાછળથી જે આવે છે ને એ નસ છે. ઓકે, હવે આ ગાદી આમ જાય તો નસને દબાવે ને, બરાબર? આ આમ જાય, આમ જાય, અહીંયા આમ જાય, આમ જાય, બરાબર? અહીંયા તમને લાગે છે કે અહીંયા નસ દબાઈ ગયેલી છે? આ દેખાય છે અહીંયા દબાયેલી? આ દેખાય છે? અહીંયા જો, અહીંયા કંઈ નથી. આ એલ વન છે, પહેલો મણકો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. ચોથા અને પાંચમા મણકા વચ્ચેની ગાદી છે જે અંદર જતી રહેલી છે, એના કારણે નસ દબાય છે, બરાબર? એવું ને એવું જો તમે કોઈને આમ ઉપરથી સેક્શનમાં જોતા હો ને તો હું બતાડું. દેખાય છે ને? આ નસ આવે છે ને અહીંયા બ્લોક દેખાય છે, બરાબર?
ખુલ્લી છે તો
કાળું થઈ ગયું છે, બરાબર? જો હવે જુઓ, આ જે છે ને એ નસ છે. આ સફેદ સફેદ દેખાય, વચ્ચે કાળા કાળા ટપકા છે, બરાબર? ઓકે, પછી આ જુઓ, આ જુઓ, આ જુઓ. હવે તમે અહીંયા જુઓ અને અહીંયા જુઓ, કંઈ ફરક લાગે?
તે દેખાતું જ નહીં.
બરાબર, સમજ્યા? તમે કેટલું ચાલી શકો એમ કહો?
એ થોડું ઘણું ચાલી શકું સાહેબ, બહુ વધારે બિલકુલ નહીં ચાલાતું.
કેટલું? સો મીટર, બરાબર.
હા,
સો મીટર ચાલો પછી બેસી જાઓ.
પછી ઊભું ના રવાય સાહેબ, ઊભું ના રવાય.
હા,
દસ મિનિટ ઊભો રહું ને એટલે પછી એમ થાય કે બેસી, આમ શરીર આખું ફાટતું હોય એ રીતે થાય.
આને છે ને લંબાર કેનલ સ્ટેનોસિસ કહેવાય, એટલે તમારા કમરમાંથી નસ ઉપર બહુ વધારે દબાણ છે, બરાબર?